પોરબંદરમાં હિરલબા જાડેજા અને તેના ત્રણ સાગરીતો સામે પંચોતેર લાખ રૂપિયાની મુદ્દલની ચાર કરોડથી વધુની રકમ વ્યાજ સહિત પડાવવા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ફરિયાદીએ હિરલબા અને તેના સાગરીતો દ્વારા આપવામાં આવતી ધમકીની એકસો બાવન ઓડિયો ક્લિપ પણ પુરાવા રૂપે રજૂ કરી છે. પોરબંદરના સાધના સ્ટુડિયોની પાસે ભાડાના મકાનમાં રહેતા હરીશભાઈ રામજીભાઈ પોસ્તરિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ પચીસ વર્ષ પહેલા સંયુક્ત પરિવારમાં લંકેશ્વર મંદિર પાસે માલિકીના મકાનમાં રહેતા હતા અને તેની માલિકીની અઢાર બોટ રાખીને માછીમારીનો વ્યવસાય કરતા હતા. બે હજાર દસમાં જાવર ખાતે તેઓએ અનમોલ ઇમ્પેક્સ નામની મચ્છીની ફેક્ટરી ત્રણેય ભાઈ અને ત્રણેયની પત્ની એમ છ પાર્ટનર વચ્ચે બનાવવાનું શરૂ કર્યું હતું. બે હજાર બારમાં બેંક લોનમાં મોડું થતાં તાત્કાલિક પંચોતેર લાખ રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં હરીશભાઈના મોટાભાઈ દિનેશભાઈના જાણીતા પરબતભાઈએ જણાવ્યું હતું કે સૂરજ પેલેસ ખાતે રહેલા ભૂરા મુંજા કડછા વ્યાજે રૂપિયા આપે છે, તેની પાસેથી અપાવી દઈશ, પણ સિક્યુરિટી પેટે મકાનના સાતાખટ કરી આપવા પડશે. આથી બંને ભાઈઓ ભૂરા મુંજાના સૂરજ પેલેસ બંગલા ખાતે ગયા હતા અને વર્ષ બે હજાર બારમાં પંચોતેર લાખ રૂપિયા ત્રણ ટકા માસિક વ્યાજે લીધા હતા, જેમાં બે લાખ પચીસ હજાર વ્યાજના કાપીને બાકીના તોતેર લાખ પંચોતેર હજાર રોકડા આપતા તેઓએ જાવર ખાતે મચ્છીની ફેક્ટરી શરૂ કરી હતી. દર મહિને ભૂરા મુંજાને સવા બે લાખ રૂપિયા વ્યાજ દિનેશભાઈ અને બહેન દમયંતીનો પુત્ર સુનિલ હેમેન્દ્ર ખોરાવા આપવા જતા હતા. બે હજાર સોળ સુધીમાં બે લાખ પચીસ હજાર નિયમિત રીતે આપીને સાઠ મહિના સુધીના એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા વ્યાજના ચૂકવાયા હતા. વર્ષ બે હજાર સોળમાં ભૂરા મુંજા જાડેજાનું અવસાન થતાં હિરલબાએ ફોન કરીને કહ્યું હતું કે વ્યાજની રકમ હવે મને આપવી પડશે. તેથી બે હજાર સત્તરના વર્ષ સુધી નિયમિત રીતે હિરલબાને વ્યાજ ચૂકવી આપતા હતા. બે હજાર સત્તરમાં આર્થિક તંગી આવતા એક માસ વ્યાજની રકમ આપવામાં પાંચ છ દિવસ મોડું થતાં હિરલબાએ સુનિલને ફોન કરીને મહિનો પૂરો થયો છતાં વ્યાજની રકમ કેમ આપી નથી, હવે તમારે પંચોતેર લાખના દસ ટકા લેખે પેનલ્ટી આપવી પડશે તેવી ધમકી આપી હતી. આથી સુનિલ સવા બે લાખ રૂપિયા વ્યાજના આપવા ગયો ત્યારે તેને પાંચ છ કલાક બંગલે બેસાડી દીધો હતો અને બાઇક પણ બળજબરીથી બંગલાના ગેરેજમાં મુકાવી દીધું હતું. ત્યારબાદ દિનેશભાઈ ત્યાં ગયા ત્યારે હિરલબાએ વ્યાજ સહિતની પેનલ્ટી તરીકે સાડા સાત લાખ રૂપિયા આપવા પડશે તેવું જણાવતા દિનેશભાઈએ રોકડા અઢી લાખ આપતા હિરલબાએ મૂળ રકમમાં પેનલ્ટીના પાંચ લાખ નાખી કુલ રકમ પંચોતેરને બદલે એંસી લાખ કરી નાખી હતી અને તેઓ હિરલબાને એંસી લાખનું ત્રણ ટકા લેખે નિયમિત બે લાખ ચાલીસ હજાર વ્યાજ ભરતા હતા.
તે દરમિયાન બે હજાર ઓગણીસમાં આર્થિક તંગી આવતા જાવર ખાતેની ફેક્ટરી વેચાઈ ગઈ હતી. ત્યારબાદ બે મહિના વ્યાજ માટે પહોંચી ન શકતા હિરલબાના ત્રણ માણસો કે જેમાં એકનું નામ હિરેન ઓડેદરા છે તે વાડી પ્લોટના મકાને આવી ગાળો દઈ ધમકી આપી હતી. હિરલબા પણ સુનિલને ફોન કરી ગાળો દઈ પઠાણી ઉઘરાણી કરતા હતા અને વ્યાજ સહિત પેનલ્ટી તરીકે સોળ લાખ આપવાનું કહેતા છ લાખ રોકડા અપાયા હતા અને બાકીના દસ લાખની સગવડ નહીં થતાં હિરલબાએ એંસી લાખના દસ લાખ ઉમેરીને નેવું લાખ કરી નાખ્યા હતા અને તેનું ત્રણ ટકા લેખે બે લાખ સિત્તેર હજાર વ્યાજ ચૂકવ્યું હતું. વ્યાજ અને મુદ્દલ સતત વધતી હતી અને હિરલબાનું દબાણ પણ વધતું જતું હતું. આથી દિનેશભાઈને સતત ટેન્શન રહેતું હતું. આથી દિનેશભાઈનું તે જ સમયે હૃદયરોગનો હુમલો આવતા મોત થયું હતું. ત્યારબાદ હિરલબાએ ફરિયાદી હરીશ અને ભાણેજ સુનિલને બંગલે બોલાવી દર મહિનાની એકથી દસ તારીખમાં નેવું લાખના ત્રણ લાખ લેખે રૂપિયા બે લાખ સિત્તેર હજાર વ્યાજના આપવાના તેવું જણાવતા બે હજાર બાવીસના જૂન મહિના સુધી સુનિલ મારફતે હિરલબાને વ્યાજના દર મહિને બે લાખ સિત્તેર હજાર ચૂકવાયા હતા અને અગાઉ ભૂરાભાઈને કરી આપેલ સાતાખટના લખાણ હિરલબાના કહેવાથી પાછા ફેરવીને નવા કરાવ્યા હતા. ત્યારબાદ હરીશના પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થતાં પૈસા ચૂકવાયા ન હતા. બે હજાર બારથી બે હજાર બાવીસ સુધીમાં પંચોતેર લાખના સાડા ત્રણ કરોડ વ્યાજની રકમ ભૂરાભાઈ અને હિરલબાને ચૂકવી હતી અને આર્થિક તંગીને કારણે બે માસ હિરલબાને રૂપિયા ન આપતા તેમણે ગાળો દઈને વ્યાજ અને મુદ્દલ રકમ નહીં આપો તો જીવતા નહીં રહેવા દઈએ તેમ કહીને ધમકી આપી પઠાણી ઉઘરાણી કરી હતી. આવી ધમકીઓ અને ડરને કારણે માર્ચ બે હજાર બાવીસમાં વાડી પ્લોટ ખાતેનું મકાન વેચીને તેના સાતામાં એકાણું લાખ રોકડા અને બોખીરાની દુકાન અને બોખીરાની વ્રજવાટિકા સોસાયટીમાં આવેલ બે મકાન તથા ડિવાઇન સ્કૂલની સામે લીરબાઈ સોસાયટીમાં આવેલ પાંચ મકાન આપ્યા હતા. ત્યારબાદ હિરલબાએ નેવું લાખ રૂપિયા મુદ્દલ અને બે માસના વ્યાજના પાંચ લાખ ચાલીસ હજાર વ્યાજની માંગણી કરી હતી. જેથી હરીશે વાડી પ્લોટ ખાતેના મકાનમાં સાટામાં આવેલી પ્રોપર્ટી પૈકી બોખીરાની દુકાન બાવન લાખમાં, બે મકાન એંસી અઠ્યાવીસમાં તથા રોકડા ચાર લાખ પચાસ હજાર મળી ચોર્યાસી લાખ પચાસ હજારની પ્રોપર્ટી અને રોકડા રૂપિયા હિરલબાને આપતા તેણે દસ લાખ નેવું હજાર હજુ તમારે આપવા પડશે તેમ કહેતા સૌથી પહેલાં ત્રણ મકાનની દસ્તાવેજવાળી ફાઇલ આપી દીધી હતી અને શીતલા ચોકમાં આવેલ માલિકીના મૂળ મકાનની ફાઇલ પણ દસ લાખ નેવું હજારના અવેજ પેટે આપી હતી, જે હજુ સુધી પરત આપી નથી. હિરલબા જાડેજા અને તેના સાગરીતોનો ખૂબ જ ધાક, ડર અને પ્રભાવ હોવાથી તેમજ વારંવાર ધમકીઓ આપતા હોવાથી હરીશ અને તેના પરિવારને જાનનું જોખમ હોવાથી અત્યાર સુધી ફરિયાદ કરી ન હતી. પણ છેલ્લે હિરલબા સામે ફરિયાદો થતાં અને પોલીસ કડક કાર્યવાહી કરતા હરીશભાઈને પણ ફરિયાદ કરવાની હિંમત આવતા તેઓએ ઓડિયો રેકોર્ડિંગ સહિત પુરાવાઓ રજૂ કરી હિરલબા, હિરેન ઓડેદરા અને બે અજાણ્યા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
ફરિયાદીએ પોલીસને પુરાવા રૂપે હિરલબા અને તેના સાગરીતો ધાકધમકી આપતા હોય તેવી એકસો બાવન ઓડિયો ક્લિપ પણ પુરાવા રૂપે આપી છે, જેમાં હિરલબા અનેક વખત ખૂબ જ અભદ્ર કહી શકાય તેવી ગાળો કાઢી ધમકી આપતા હોય તેવું સ્પષ્ટ સંભળાય છે. હિરલબાને ના સાંભળવાની આદત નથી અને ગાળો ન ખાવી હોય તો સારા માણસ પાસેથી વ્યાજે પૈસા લેવાય તેવું પણ તેઓ કહેતા હોય તેવું ઓડિયો ક્લિપમાં સાંભળવા મળે છે. હિરલબા જાડેજા સામે વધુ એક ફરિયાદ નોંધાતા હાલ જૂનાગઢ જેલ ખાતે તેઓ હોવાથી ત્યાંથી તેનો કબજો લેવામાં આવશે. ઉપરાંત તેના સાગરીત હિરેન ઓડેદરાની પણ પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે અને તે પણ હાથવેટમાં જ હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
ઘટનાનો બનાવ એવો છે કે મારા મામા ફરિયાદીમાં છે અને બે હજાર બારમાં અમે લોકોએ ફેક્ટરી બનાવવા માટે તાત્કાલિક પૈસાની જરૂર પડેલી, ત્યારે અમે ભૂરાભાઈ મુંજાભાઈ પાસેથી પિચોતેર લાખ રૂપિયા બે હજાર બારમાં ત્રણ ટકા લેખે વ્યાજે અમે એમની પાસેથી લીધા હતા. બે હજાર બારથી જ્યાં સુધી ભૂરાભાઈ જીવતા હતા બે હજાર સોળ સુધી, ત્યાં સુધી રાબેતા મુજબ વ્યવસ્થિત ચાલતું હતું અને અમે તેમને વ્યાજ રેગ્યુલર પહોંચાડતા હતા. થોડું ઘણું મોડું થાય તો એ થોડી ઘણી પેનલ્ટીમાં, એ વ્યાજની પેનલ્ટીમાં લઈ લેતા હતા. પણ જે હિરલબા જે સમયથી સાચવ્યું છે, બધું સંભાળ્યું ભૂરાભાઈના ગુજરાન પછી, એ પછી એમને અમે વ્યાજ પહોંચાડવામાં થોડા પણ મોડા વહેલા થતા એટલે પેનલ્ટીઓમાં બહુ વધારો કરી દીધો. પાંચથી દસ ટકા કે મૂળ રકમ ઉપર પેનલ્ટી લેતા અને અમે પિચોતેર લાખના બે હજાર બારથી અત્યાર સુધીમાં પ્રોપર્ટી અને રૂપિયા સાથે ચાર કરોડની આસપાસ અમે પૈસા એમને પ્રોપર્ટી સહિત જમા કરાવેલા છે. વધારે પડતો હિરલબા તરફથી જ ફોન આવતો હતો અને જો પૈસા તો આગળ પાછળ થતા એટલે એમનું વર્તન બદલી જતું અને ગેરવર્તનથી જ વાત કરતા અને ક્યારેક એમના માણસો પણ ઘેરે આવીને ધમકાવા આવતા. ધમકીમાં એમના માણસો તરફથી મારી નાખવાની અને છોકરાઓને કંઈક અપહરણ કરવાની ને એવી ઘણી ધમકીઓ ઘેરે આવીને ગેરવર્તન પણ કરતા અને હિરલબા પણ એ બીજા વ્યક્તિઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓના નામ લઈ અને અમને ધમકાવતા કે હું આમને બોલાવીશ, આમને કહીશ. એ એ ઓડિયો ક્લિપમાં મારે જાહેરમાં તો હું વાત ન કરી શકું, એટલી ખરાબ હદ સુધી એ મારી સાથે વર્તન અને વાતો કરે છે. એમાં વ્યાજની રકમમાં અમે ત્રણ કરોડની ઉપર ઉપર જેવું તો અમે વ્યાજમાં જ ચૂકવી આપ્યું છે પિચોતેર લાખની સામે, અને મુદ્દલમાં અમે એંસી એંસી લાખની આસપાસની પ્રોપર્ટી જે એમના કહેવા મુજબ વેલ્યુ થાય છે, માર્કેટ વેલ્યુ તો વધારે જ થાય છે પ્રોપર્ટીની, એ પણ અમે એંસી લાખમાં ત્યાં જમા કરાવી આપી. આ સો સો ટકા સાચી વાત છે.